કાકા.
આવો.
સામો બારા.
હા, સાજે શ્રી કૃષ્ણ. હા, જવા નહીં.
પૈસા તો આલો.
અને આ પૈસા પૈસા ને અમે છૂટા કરીને આલું.
ના, માર તો હાલે જ.
અમે છૂટા કરીને હાલ નહીં કીધા, લેવા જવાનું.
લો.
હવે બધા આપણે બધા રોમ રોમ કરી આવીએ બધા. લેણો હો બધા ઘેર. પણ તારા મોટા હોય કે બધા પગે પડવાનું પાછું હો.
એ હા, પૈસા.
પગે પગે પડી ગયો.
પૈસા
તારા કહેવાનું, માર ના કહેવાનું.
વાપરવા જ નહીં મારે.
હા હા, આવો કળવાબા, સામુ બારા.
ઓકે, સારું બરાબર. એ આવો.
બસ શાંતિ હે, તમારે શાંતિ હે ને?
હા.
અલા, પગે લગતા.
હા, લે મોટો થા હટ હટ હટ. ને બહુ જલ્દી લાય.
મારા કાકો લઈ આવ્યા હતા ને.
બે.
તાર કાકા તમે લીયા લે હેડ હવે.
લે, બધું મેઠું કર.
આખો.
માં હાટા તું ખાઈ લે.
તમારે ખાવાની.
એ તો હંગાત ચમ લાવ્યો હું એને ખાવા માટે.
બરોબર. ઓકે, કેવું ચાલે?
પગે પડે તો.
અરે ચાલશે નહીં યાર.
ના,
અલે, ના હોય 10 રૂપિયા આલે તો ચાલે.
એનો ઉભા રહો, હાલ દેવા.
લુગડો લાવો ને.
લે.
તમે આ અમને આલે એટલે ચાલો.
ના ના, આવો પગે પડે ચો આમ.
અરે ના તો પાડ, એમ કે છે કે અમનો છોકરો તો કેવો કે અમનો છોકરો તો પૈસા લેવા જાય કોઈ હંગાત એવું કે.
લેવા પર આ તો નવું વરસ કહેવાય કાકા. નવું વરસ એટલે લેવા પર મોટા
પણ નવું આ એકને કે એકને આલે ના ચાલો.
એ વાંધો નહીં.
ફરવા જવાનું.
મારે મેં એક વાર દિવાળી આવ બેસતું વરસ આવો, શું વાંધો?
હા, તમે બધા જીયા કે નહીં તમે બધા?
ના ના, અમારે હવે જ જાવું.
તો આપણે બધા હંગાથી જઈએ.
ચાલો આવો, વાંધો નહીં, લે, હમેટી દઉં બધું.
હા, જઈએ હો. હવે મેલ દો.
એ હા.
આ કાળુભા બી આયા.
હા, કાળુભાઈ લે.
રામ રામ કરતા આઈએ.
ઓ આવો કાળુભા, સામુ બારક.
સારું બારક. કળવાજી આવો, સારું.
એ આવો, સારું મુબારક છે.
સારું બારક.
અરે પગે નમ.
કાકા, રામ રામ.
સો વર્ષ થાય ને બહુ હારી લાય.
હા હા.
બરોબર. અને
લો આ ખો ઊભો ઊભો.
બેહવાનું તમે કહેતા નહીં યાર.
હા, બેહો બેહો.
તો અમે કહીએ એટલે કહો યાર, બેહવા દો, બેહો.
ખાવા બહુ ભાવે.
લો, રામ જાઓ. અમને કોઈ આવકાર નહીં હો, મને ના સારું લાગ્યું.
આવકાર તો આવકાર તો બોટ લઈને ગયા હતા.
હા, કોક વાર
પાણી તો ભલાવો, તમે તો સીધા બેહી જાઓ, તમારા ઘેર આયા.
આવો માણસ હું તમે યાર નહીં જતો.
આ ખોટ નંબર લબાતું છે અત્યારે નવા વરસનું. કોક તો હારું મુખવાસ ના લાવો.
કોક મીઠાઈ મીઠાઈ ના લાવો.
એ જ ને.
કાકા, કાકા, હાલશે કે નહીં હાલે લુકતો?
હો.
પૈસા હાલશે કે નહીં હાલે?
તારા મને ઠોકો મેલે તો ખબર પડી જાય એમ. હું એ તો થોડો વિચારો કરું. કોતા કાકા હંગાત ક્યાં ના.
કાકા.
તો હાલશે. લાવો કે તમે ચો મેલ દો બારે બાર, મારે પીવાનું હોય.
હા, લે પીઓ.
ઓકે, કેવું ચાલે બેસતું વરસ
બસ સારી લો ચંદન.
એટલે ના હોય એટલા બધા.
ના, ના, 10 રૂપિયા લે ચાલો.
તમારે ચંદન તો જલસો પડી ગયો હાલ.
આ તો હરખી છે તાર મારે કોમ આવશે કે પૈસા તાર?
તો છે ને કાકા, તમને નહીં મળે.
ચમ?
મારે તો જવાનું હોય વાપરવા.
ચોકણ?
પાટણ.
હું તને શું કહું ખબર?
જો આગળ જઈએ પણ તો ટાઈમ બહુ ખોટી નહીં કરું.
આપણે બેનો ભાગ કરી દઈએ.
ના.
કાકા નહીં કહીએ.
ના, તમારે એવું બીડી લઈ આલે.
સારું, હાલો.
લે આગળ જઈએ હવે.
ના, તમે આવજો.
તમારે આપવું કાળુબા?
આવું નહીં યાર.
હા, લેવડો તાર.
ના. હો, બધા આપણે
એટલે આ કરવા બા, આ તો દારૂ આખો દારૂ તો કરી ગયો.
આવો. એને લેવો?
ઓને તો દિવાળી બેસતું વર્ષ હું એ જ કોઈ ખબર નહીં પડતી. પી પીને જો તો પડી જાય.
લાલભાઉ, એટલે આ તમારે તો દિવાળી એવું બેસતું હોય શું હોય?
હાલો તો આખી જિંદગી ઊંઘવામાં જ ગાડી છે.
તમારા ઘેર રોમ રોમ કરવાની તમે તો જબર કર્યું.
આખી જિંદગી તમારે ઊંઘવામાં જ જઈ હે?
સારું મુબારક.
કોકને રોમ રોમ કરવાની હાલો તો કોક ઓળખો.
આવો બાબા.
હા.
આપણો છોકરો છે ને તમારો?
અત્યારે
નવા વરાના રોમ રોમ કાકા.
રોમ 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 બેહો.
એવું નહીં, હવે આગળ જવું અમારે.
ખાટલો તો તારો એમની ચો
કશું નહીં, બધા પીને જ આયા હવે અમારે જવું બરાબર.
વાગે કેટલા જોજો ઘડિયાળમાં?
વાગવા તો 10 વાગવા આયા હાલ તો.
તો વહેલા ચોકન હુઈ ગયા તા.
એ તો હવે જો રાતે બધા ઘેર હોય તાય. તમારે જેમ બધા ઊંઘી ના રહ્યા હોય.
તમે આખો દાડો પી પીને પડી રહ્યા હોય.
અમે કંટાળીને ખાટલા ઘરમાં મેલ્યા આવો.
તમે દારૂ ચાલુ કરે તાના તો ઊંઘી જ જો પી પીનો.
24 કલાક તોય ભાઈઓ ભેગું બેહવાનું.
હા.
અલે આ ભાઈઓની વાર જોઈને તો હોય ચેનનો હું 5 વાગ્યાનો બેઠો હું, પણ કોઈ ભાઈઓ જ આવતા નતા.
પણ પીને બેહવાનું.
તમારે આબુ હોય તારે તો અમે જઈએ બોલો.
આવું હેડો
બધા બોલા પેલો રોમ રોમ કરી આવીએ ને બધા.
તહેવાર તો સાદા ખાધો, બીજું કોઈ નહીં પડતું.
હા.
લે હરો આઈએ તાન.
આખો દાડો પી પી કરો અને લજવતા નહીં, હરખા હેડજો પાછા.
બોલતા બોલતા નહીં બા.
નહીં હાલતા કાકા.
અરે આ તમે કોક કયો?
લે હરો આઈએ.
હા, તો અમે તમને ખબર તો હોય, શેઠનું લુકું
હા? રૂકો?
લે હરો લે.
લાલભાઈ જોજો.
તમે ઓનો ખોટો લાયા નહીં.
આ, હોવા હારું.
ઊંઘમાં ને ઊંઘમાં હેડ્યો. પહાડથી પાટા મારતો મારતો આવે.
હરખા હેડો, હરખા
લે હેડો પણ આગળ તમે.
કાકા, દારૂની મેક આવે.
હા?
આવો બીજું બા.
તમે લઈને આયા આ મૂર્તિ.
હે, આવો.
લ્યો, પરસાદી લો. પરસાદી, પરસાદી લ્યો. અલ્યા, માપે હોય.
પણ આ માપે હોય,
અલ્યા, અમને તો શું કહેવું યાર.
લાયા હો તમે ઓને.
લ્યો, લે, થોડું.
હા, લ્યો.
નવા વરાની પરસાદી લ્યો.
લઈ લો, લઈ લો, નવા વર્ષની પરસાદી.
લ્યો, લ્યો. લે, લે, આ ચંદન.
બેહો, બેહો, પછી બેહો, ખાટલા બાટલા બેહો, બેહો.
ના ના, બેહું નહીં. આગળ
બેહો, બેહો કીધું.
અલ્યા, હું ના જાય લે, ખાટલું બોટલું ભાગી નાખ્યું લે.
લે, ઊભા રહો.
આ પી ગયા લાગી.
ગાડી ઊભા કરો, ઊભા કરો.
આગળ જવાનું હોય.
અને ઓને પકડીને લઈ લેજો.
હા, પગે લાગવા દો.
એટલે આ કરવા ભા, તમારા છોકરાને તો કોઈ ખબર
અલ્યા, તું એ મગજ છે, આખું ગામ પટાઈ રહ્યું ને, હવે પગે લાગવા આવ્યો.
ના, ના, લે, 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 છોકરા.
આલો વાપરવા.
કાકા મારશો નહીં તો વાત.
છોકરાને આલો વાપરવા.
લઈ લે.
તારે શું કરવા પૈસા?
લે.
કાકા પીવા લઈ લીધા. કાકા પીવા લઈ લીધા.
હાલો ભાઈ, હાલો.
છોકરાના
છોકરા
લઈ લીધા. છોકરાના પૈસા.
તમે બે મોટા થઈને પૈસા આલો.
અલ્યા, ઓનો પકડજો લ્યા. લે, હું પકડી રાખું.
ના, ના, રાખી આવો અમે હંગાત. હાચવે, હાચવે મીએ તો.
કાકા.
હો.
પકડી રાખ્યા.
ઓ, જવાનું નહીં. હા, તું
કાકા,
તમારે તો પગમાં પગમાં હેડ હજી ખબર.
500 રૂપિયા મી આલે તો લાલભાઈ પડાવી લીધા.
આ તો પીવાના લઈ લે.
કે નહીં હાલવાના?
પીવાના લઈ લે, મારા જોડે હી રોજે રોજ.
તાર આખું જોઈને પગે લાગવાનું.
આપણે બસ ડેમને ભાઈ ઘેર જવાનું હો.
અલે, ઓહો. એ આવો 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 કડવા બા.
અરે બાપુ.
લે આવો. એ સાલ મોકલ. જાણીના રામ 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 રામ. આવો ભાઈ, આવો ને ભાઈ, બેહો. આવો, રામ રામ રામ. એ ભાઈ આવો આવો. કાળુ ભા, તમે ઘણા દાડા દેખોડા લે. બેહો બેહો બેહો.
કાળુભાને ઓય લાવો, અમારે જોડે બે.
આવો વિજુભા, આવો લાલભા.
ઓને ખોટો હંગાથી લાયા તમે.
પીધેલીના ચો લઈને નીકળ્યા તમે આ પીધેલી?
ઓને ખોટો લાયા તમે. હું તમને ના પાડતો તો કે અમને નતા લેવાના, કોઈ દારૂડિયાને ખોટો લજવા નતો લેવાનો.
પણ એ વચ્ચે બેઠા હતા એટલે એમને લેવા પડે.
અરે દારૂ પીનાવાની આપણી આબરૂ કાઢે.
પાણી પર બધાનો મોઢું ગળ્યું કરાવો લે ભાઈ. મોઢું ગળ્યું. હા ભાઈ, રોમ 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 રોમ. મા બધો ડાયો છોકરો લે.
આ કળવાબાનો.
કળવાબાનો.
હા, મારો હા.
હારું હારું ભાઈ હો. હારું શીખવાડ્યું છોકરાને.
છોકરી લેવા લઈને આયા.
એટલે આ છોકરાને કો બધાને મોઢું ગળ્યું કરાવો ભાઈ.
હા, કરીએ
હું લેતા આવું પાણી.
શું ચાલે કો?
બસ શાંતિ હે. તમારે આમ કેવું
ભાઈ, તમે બધા ભેગા થઈને આયા ને, મને બહુ આનંદ થયો.
બહુ આનંદ છે ને?
એટલે આપણા જમાનામાં બધા આવડી રોમ રોમ ઘેર ઘેર કરતા હતા.
કાકાને તો પાણી આલે, પેલા હોય આવતો હોય તો.
કાકાને હાથે
અત્યારે આ મોબાઈલ આવ્યો છે.
તરત કાકા હું લોટો કરી દીધો.
મા કાકા ખવડાવવાનું મને.
કરો ભાઈ યાર તમારો.
ચાલુ થઈ ગઈ છે.
હા, આ મોબાઈલ આવ્યો ને ભાઈ, આ મોબાઈલે તો દાંત વાળ્યો.
દાંત દાંત.
અત્યારે ઘેર બેઠા બેઠા મેસેજ કરી દે. આ કાળો ભાન બધા આપણે આવી રીતે મળતા પેલા છાયણી. અત્યારે કોઈ કોઈના ઘેર જવાના તૈયાર જ નહીં.
કોઈ તૈયાર નહીં.
મોબાઈલે તો જબરું કર્યું ભાઈ હો ભાઈ.
અલ્યા લાલભા,
લે,
પાણી પીઓ, પાણી પીઓ.
ભાઈ.
પોણી પોણી.
જોજો આમ ટેકો.
બસ બસ. અલ્યા, અમને તો પૈસા.
ખવડાય ભાઈ આ.
લાવવાના.
મુહૂર્ત કરો ભાઈ. આ ભાઈ એમનું મોઢું ગળ્યું કરો ભાઈ, બધા મોઢું ગળ્યું કરો છોકરો.
આ તમારા બાબલો ને?
ઓવા.
એટલે ભાઈ, અમને આલજો હો પૈસા તમે એમને ખાતા નહીં.
અલ્યા ચાલે ચાલે.
ના, પૈસા તો આલવા પડે કે.
ઓવા, તમે હંગાત લઈને આયા હો તમારો લેવા માટે.
તમારે તો અમનું મોઢું ગળ્યું કરાય આ ભાઈને આખો મોઢામાં ગાળ દે કટકો.
એ તો આપવાનું પૈસા.
હોય એટલે ઉતરે થોડો.
તારેથી આખું રાખજે લેવાનું મોઢામાં.
ખવડાવી દેજો ને આખો કટકો. એટલે ઓછો ઉતરી જાય.
ઓય, એને ખવડાવો આખું.
આવી જઈશું.
એવું છે યાદ રે.
આઈ ગયું, આઈ ગયું, કાધું કાધું. મેલો હો.
બહુ આનંદ થયો ભાઈ. આખું વર હવે મારું સારું જ.
હા.
બધા ભાઈઓને જોયા ને હવે વર આખું સારું જ આ મારું.
સરસ સરસ.
હજુ અમારે આગળ જવું આમ.
એવું?
જવું આમ.
હવે મારા હારું આ થાચ્યો.
હા તો તમે ઊંઘો, અમે જતા આવીએ.
પેલા છોકરાને મોકલું, તમે જો.
હા તે મોકલો છોકરાને અંગાથી, હેડો.
બરોબર, હું છોકરાને મોકલું. તમે
હા તે કશું વાંધો નહીં.
પેલા બોલાવજો છોકરાને તમારા.
હું હવારે જી આય.
બોલાવો છોકરાને.
અલ્યા શિવા, ઓય આય ભાઈ.
ભાઈ હાલો ભાઈ.
એટલે મારે હાલો.
લે બેટા.
આપણે ચંદન.
એના છોકરાને તો ભૂલતા જ નહીં એ રે. લે બેટા.
બધો વ્યવહાર તને આલ્યો એટલે બધું તારે મને આલી દેવા પડશે પૈસા. હા, 200 લે. આપણે બધા બધા વધારે આલી દેવાના.
લે.
લ્યો, ચંદન ભાઈ, કેવા ભાઈ આપણે રાખો હો પૈસા.
બસ, લ્યો, બસ, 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 આ બધા
ના ચાલે.
લો શિવબા લો. લો શિવબા રાખો. એ તો આપીશું હેડો. આ વધી
બસ, લ્યો, લઈ જાઓ.
શિવબા લ્યો.
આ મહેશભા હાલે.
લ્યો ભાઈ, હવે મારાથી નેના. લ્યો ભાઈ, આ તો જો ભાઈ તમારો કાળો બાબલો. લે ભાઈ.
હવે નહીં હાલવા.
એટલે મારાથી નેના બધાને લેવા. એટલે મારાથી નેના છે, વાપરો તમે, વાપરો.
આમાં તો ચાલશે હવે. લ્યો રાખો.
અલ્યા નેના છો રાખવા પડે, ચાયણીના કોક દાડ આલજે. આલે તો પી જવાનો હારે.
નહીં હાલવાનો.
નહીં હાલવાનો. આ પીધેલી પી જા પાછો.
10 રૂપિયા છૂટા હોય તો હાલો. હાલો, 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 હાલો. એમના છોકરાને તો આલે નહીં એમને. અને એમના લઈ લીધા.
પોટલીને આવી ગયા.
તમે પૈસા નતા આલવાના તમારે.
ભાઈ આ આલે બરોબર, પણ હવે નવા વરમાં છોડી દો, હવે પિતા નહીં હો.
બંધ કરી દીધું.
બંધ કરી દીધું.
સારું કહેવાય.
સવારથી.
સવારથી?
હાલ હું હતા?
સવારથી ચાલુ કર્યું.
સવારનું ચાલુ હ, ઠેલીઓ પી પી કરે હ.
આ તો હું ઉકેરામ પડ્યા તા, હું લાયો તો કાકા.
હા, અત્યારે જેટલું મેકાય છે, કોઈ ભોન પડે છે? હવે નવા વરમાં હોવો.
બંધ કરાવી દઈશું. એ હવારમાં મળશે ને એટલે કહીશું, હવારે બંધ કરાવી દઈશું.
હા, બંધ કરાવી દો, હું રાજી જ છું ભાઈ હો.
હો, લેવડો અમે હેડીએ હો.
હા ભાઈ હો. એ રોમ રામ હો ભાઈ, આવજો હો. આ મારા બેટા ટોયલી છો અંગાત લીધો. આ ટોયલી બધાના ઘેર ફેરવવાનો છે ટોયલી.
બાબા, આ થોડો સમજાવો.
હઉ.
પગે પડે ને લઈ ગયા તમારી આબરૂ જાય.
મને મને શરમ આવે પણ શું કરું?
અરે આ મંદિર મંદિર મંદિર.
ના, દર્શન કરી દે, હેડો હવે ઉભા રહે.
છોકરાને લઈને જ તમે આવો, પૈસા ઉઘરાવા.
ઓ બા, દારૂ તમને કઈ જાય.
એ શું કેવું છે? દર્શન કરી દો છોકરી મારા. લ્યો.
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા છોરું, હા.
આવજો અમને બધા.
તો દર્શને કરવા દેતા નહીં, ખોટો વાના હંગાથી લાયા હોવાનો તો દર્શને કરવા દેતા નહીં. હરખા દર્શન તો કરો, ખાલી ડોલવા જ આયા હો વગર.
કાકા, કાકા.
અરે પી પી મંદિરમાં.
પણ દારૂ તો ઉપર ચડાવશો ને મંદિરમાં.
હું લેતો વેળો.
આજે મંદિરનો ફોટો
બરાબર.
લે જતા આઈએ ફટાફટ પછી.
હા તો હવે આવું જ છે.
હા, મહેશભાઈ, અમને તો જબર આપણે પકડ્યા છે.
તું જો તો પૈસા માગે ને આબરૂ મારી જાય, નેચી પડે હા.
કાકા, તમે વાપરવા. કાકા, મારા કઈ દો.
છોકરાને યાર તમારે નહીં મારવાનું યાર.
અલા, પણ પૈસા માગ માગ કરે આ તો કઈ ગયો તા.
એ હું નહીં કહેતો ને.
કાકા, જ્યાં જ્યાં આવે ને ત્યાં માર માર કરો.
હમણાં આપણે આવીને લઈને હું અમની વાત છે હો, ઓઠાઈ નાખો.
લે પેલા પોયના પડી જાય જોજો પકડાય.
કાકા, ઓ કાકા, કાકા, હડકાયો કૂતરો થયો હોય.
જોજો લે ડોહાબા, ધોચો બોચો હાથો ને કઈ છે તો હું કાઢ નાખી.
આ મહેશભા હંગાત અમને પકડાઈ દીધો ને અરે આગળ દોડ દોડ કરી હે ને આ દારૂ આપણને પકડાયો અમને.
પકડાઈ મેલી હે.
તાણ હવે આને હાચવવો ચોય. પેલા આગળ દોડ દોડ કરી હે ને અરે આપણે એક કામ કરો, કોઈ રોમ રોમ કરીને અમને લઈ જઈએ ઘેર.
બસ એમને આગળ જવું હોય તો જાય.
હો? આગળ જવું હોય તો
આમાં આવા હે તો મને તો હેઠ
તમે છો ઠુહા માર માર કરો
મહેન્દ્રભા ધક્કા બહુ મારે.
એટલે હમણાં આ બધું પતવા દે પછી.
આ ઓને તો
અમને તો ઘરનું લાઇટિંગ બાઇટિંગ શું કર્યું ને? પ્રભાતભાઈ, આમાં થોડું મોડું થઈ ગયું. બધા ફરતા ફરતા ચાલુ પાસ કરતા કરતા ને.
ઉપાડી નાખો.
દારૂ પી ગયા છે. તમને ના પાડી, અમને નતા હંગા લાંબા લગાવવા.
ઊભા દો, ઊભા દો હવે.
હા, ના પાડતા રસ્તાથી લીધા. બહુ યાર હવારોનો ભાઈ પી જાય.
આ નવું વરસ હતું ને.
હા.
રાણીના રોમ રોમ નો ના લાગે તો ખોટું લાગે પાછું એમને.
કાકાને પોણી પા પા
છોકરો કોનો હા? તો પછી તાર વાળી ભલે પેલા પાય ને.
પૈસા લેવા હંગાત લઈને ફરો.
અમારા ત્યાં તહેવાર તો કરવાનો હતો.
લઈને આયા હી.
રીસે બાળા પેલા હરખા લાયા.
કે એમના પણ પૈસા આવી જશે.
કાકા, જો આપણે
કળવાબા, હવે ખટકો રાખો સારું, નકર ઉપાડવા પડશે અમને પછી.
હાઉ. આવા હેડી આવા.
10 મિનિટ બેસું ને તારે હુઈ જશે.
ના, તો ખાટા નાહી દેવા એમને.
ના કરાય એવું યાર, ઘેરથી લાયા છીએ આપણે. એમને હવે ડોશી પછી રાડો પાડશે, ડોશીને જવાબ કોણ આલશે? આલશો તમે?
તમને ખબર તો
પણ તમને હું ના પાડતો તો કોઈ નહીં લે હો, ઊંઘ્યા તો છો તમારા હરુપાના લેવાના આવો હો.
પણ પૂંછડું ચીડી તૈયાર થઈ ગયું.
તમે ઉઠાડ્યા જ ખોટા.
તો વાત તો સાચી છે તમારી, પણ હવે શું કરે?
તો પોણી હોય સોટા મુઢા પર.
ના ના, ઊંઘવા દો, ઊંઘવા દો, ઊંઘવા દો. એમને ના પાડીએ. હવે એમને હેડતા કરીએ આપણે. ધાણીના રોમ રોમ થઈ ગયા બધા, બરોબર? હવે આપણે તોકન જઈને બધા મળી લઈએ.
હા.
હવે હમણાં આગળ આગળ ઘેર પોખતા કરીએ, બરોબર? એ હો.
અને હવે જીઓ જય શ્રી કૃષ્ણ તા હો.
ઉઠાડો.
ઊભા થાઓ, ઊભા થાઓ. દોડ, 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 દોડ. દારૂડિયા લઈને હંગા થાઓ અમને. બરાબર?
હેડો. લઈ લો.
બહુ નશો
અલ્યા, અમને તો જબરી કરી હ. એમના આંગા તમને પેલો ચંપલ લાવજો એમનો.
મારા બે દેવી પડશે. કયો ચપ્પલ આ?
લાવ એ આ એ કાળો કાળો. આ એ આ રે, પેલો પેલો.
તમે સમજાવો.
હા.
તમારા નાનો ભાઈ, તમે થોડું સમજાવો.
અને સમજાઈ દે, શું કરે હો?
લે હાલો હવે. હું લઈ જાઉં અમને, હેડો.
કાકા, તમે એ બૂટ તો ચોકન થશે, એ લઈ લો ખેડો. પેલો પેલો તમે પેલા આગળ લઈ જા. હા.
નહીં, ચાલશે, નહીં પહેરવા.
હેડો.
લો, નહીં પહેરવા, હેડજો. આ બધા દારૂડિયા પણ દારૂડિયા ચપ્પલ.
લે પૈસા છોકરા લાગજો.
આયો કાકા. લઈ આવું.
લે ભાઈ, ચાયણીના પૈસા.
હા.
કેટલા આયા ચંદન?
કાકા, 200 રૂપિયા.
બસ આજે તો આ તો હવે બહુ પૈસા થઈ ગયા હો.
આઈ ગયા જો.
કેટલા કરે? ગણજી. કોણ બતાવે? તમે કોણથી આવો જોવા તમે યાર?
તમે છોકરાના ભેગું ચૂલ ના ચૂલ જ છો. જોજો ભાઈ રાહુલભાઈ, આ પૈસા ગણવામાં જ આ છોકરાને તેમાં હંગાત
200 રૂપિયા હા કાકા.
હા તો અડધા તારા અડધા મારા.
ના, ફોન લાવવાનો.
હંગાત તને નહીં લાવ્યો હું?
માં ફોન લાવવાનો.
ફોન તો લાવીશું, પણ હાલ તો આપણે દિવાળી બેસતું વરસ દિવાળી નહીં કરવાનું?
તમે કશું લઈ આવતા નહીં.
કાલ મહેમાન નહીં આવો બધા? બીજ નહીં થતી કાલ?
બેસતું વરસ આપણે હા, બેસતું વરસ થઈ ગયું.
એને કાલ બીજ નહીં થતી?
કાલ નવો ફોન લાવવાનો.
હા ભાઈ, લઈ આવજે. હેડ તો ફોન. 2500 જ આયા હતા?
કાકા, પેલા લાલભાના પૈસા રહી ગયા.
હા.
તમે 500 પેલા વિજયભાઈ નતા લે?
ઓહો.
એ રહ્યા 500 લઈ ગયા, 3000 થઈ જાય.
એટલે બારે બાર લઈ ગયા ને?
બારે બાર આલ્યા જ નહીં લુખવાડે.
એમને ઘેરથી કાઢી લે ને, પણ ઊંઘાડી દઈએ આપણે.
હા, નાખીને તો યાર લઈ લઈએ પૈસા બધા.
હાલ લે.
એના ઘરના લઈ
પણ તું મને હાલતો નહીં ને પાછો પૈસા તો.
માં ફોન લાવવાનો હ.
હા, હે તને લઈ આવશે ફોન.
તેલ લીધે ઊંઘાડ દેવો પડે છે હો ભાઈ.
બાપા, પેલા તો ચાઇનીના રોમ રોમ કરવા જાય, ખાટલામાં પડે.
વિજુભાઈ એમનો બરાબર ના.
ઓવાને તો ખોટા લાયા આબરૂના ધજાગરા કાઢી નાખ્યા.
ઘેર બે ભોઠા મેલો ને તો.
તમે બે, તમે તમારા ભાઈ બે ત્રણ હાલો ભોંઠા છો.
મારા ભોઠા મેલો પડે બે. પણ લાવવાનો નતો ને તમે ખોટો તૈયાર કરો, ખોટો આ બધું કાઢો મારી.
અલ્યા પણ હવે ના લઈ જઈએ પછી કે કઈ દેવા કોક દારૂ મોઢું મારે રે કે ના.
હું કેવું?
ચાલો હાચવી હાચવી હજુ પણ ઘરે તો
અરે એમના ઘેર તો જવું પડે જ યાર.
મહેન્દ્રભા કોઈ નાખ્યા હોય તો
હા, એ હાલ હવે તાર હા થાય મોટો.
તું નેના મોટા બહુ બોલ બોલ કરે ને.
અરે આ કળવાબા, હજુ તો બહાર ફરવા ગયા લાગે, ઘેર હ નહીં.
હવ
ભાઈબંધ,
બંધ
અલ્યા
ભાઈબંધ નહીં તારો
લાગે હે.
ભાઈબંધ વાળા ભાઈબંધ નહીં લાગ.
ભાઈબંધ તને મેલીને ફરવા જતો રહ્યો.
હા ભાઈબંધ હાલ બાર ને કર.
પકડાવો
નહીં, ઘેર નહીં, તાળું વાગેલું હોય.
તાળું વાકેલું એને.
લેવડો તાને હવે આપણે જઈએ ઘેર, બધા વેરાઈએ હવે.
ચાલો તાર હવે આપણે
ઘેર નહીં જવાનું, ઓને ઘેર પોકાળો પેલા.
ઓને ઘેર પેલા પકાડવો પડે.
એને ઊંઘા જ નહીં હટજો.
હું શું કહું
તમારો ભાઈ એને કહો, અમે
હા,
આપણો
એમનો ભાઈ છે, એમને પકડાઈ દેજો, લઈ જાય નકર.
એટલે આ ઓનામાં એટલે હું તો ભાઈ સુધારી સુધારીને
અલા થોડુંક સુધારવાનું કોક કોમ.
એટલું પણ આ ચાઇની દાડા ચાઇની બગડાયો
કહું દારૂ ના પીએ. હું
કેટલું જોજો આ
હોય બેટા.
તો ઘણી શીખ આલું કે તું દારૂ પીએ નહીં તો કોક આગળ આવે મારા જેમ, પણ દારૂ બંધ
તાણ
કાકા કાકા પૈસાનો વાર કરજો.
કરતો જ નહીં. હા,
એ ઘેર જઈને,
ઘેર ઊંઘાતી વખત
ઘેર ઊંઘાણી કાઢી લીધી.
ઘેર જઈને, હા ઘેર ઊંઘાડો પેલા. હવે ફોન નહીં હમું તારે હુઈ જશે.
ચાલો
લે હજુ લઈ લો ઘેર.
ઘેર જો, ઘેર લઈ લો એમને.
પકડીને હમું પકડજો એને.
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા સોરું, હા.
તમે એને ખાટલા ઊંઘાડજો પેલા,
આ ઊંઘાડી ઊંઘાડી
એટલે ખાટલા ઊંઘાડો.
એ આ ઊંઘાડો એના ખાટલામાં
ચાલો આપણો હવે હેડો તો કરશે.
કાકા
તારા કાકાનો હરખા કરજો પેલા.
હરખું કર. અલે રોમ રોમ કર દો. લે ભાઈ, અમે રહ્યો ને શાંતિથી ઊંઘાડી દેજો એમને.
હા, લે આવજો હો.
એમ તો પછી ઠેકાણા જ નહીં.
આમ ઓછું પીતા હોય તો ઓછું ખબર પડતી નહીં. આખા આમાં આબરૂ ને હાઈન કરી નાખે આમ નથી.
કાકા તમારી આબરૂ કાકા મારી.
હા, તું પેલા પૈસા બધા લઈ લે, કાલ હવારે પાછા જઈને પી આવશે. કાઢ લે બધા પર. એ ઓ બે બે મહિને હમણાં હરી દારૂ પી પી કરે નકરું.
કાકા કાકા ઘણા પૈસા
હા, લઈ જ લે બધા, એટલે હવારે જઈને પાછા પી આવશે જઈને.
આ લગભગ લાગે છો.
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા સોરું, હા.
તો હું રે આપણને હેડો થાક લાગ્યો.
લે આપણે હા, દારૂડિયા સુધરતા નહીં.